સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ કેરોણી મંડળ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામ નજીક આવેલ શ્રી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ ભવન ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સમાજના ધોરણ દસ અને બાર તેમજ ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ પીએચડી ડોક્ટર અને રમતગમત ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર તેજસ્વી તાલાઓ અને વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન સમારોહ યોજાયો હતો આ સન્માન સમારોહમાં સમાજના પ્રમુખ મહેશ પટેલ ડોક્ટર નીતિન પટેલ સમાજના આગેવાન અને જિલ્લા ભાજપના મહામંત્રી વિનોદ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત સમાજના મહાનુભાવોના હસ્તે તેજસ્વી તાલાઓને ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કરી સન્માનિત કરાયા હતા તેમજ ટેબલ ટેનિસમાં અંદર સત્તરમાં ગોલ્ડ મેડલ હાંસલ કરનાર સમાજના અભિલક્ષ પટેલ અને પીએચડીની સિદ્ધિ હાંસલ કરનાર જ્વલન પટેલને ટ્રોફી અને પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા સાથે સમાજના વિશિષ્ટ વ્યક્તિઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે સમાજના જયનાબેન પટેલ જનક પટેલ અને સુનિલ ભટ્ટ સહિતના આગેવાનો સહિત સમસ્ત રુદ્ર બ્રહ્મ સમાજ ઉપસ્થિત રહ્યો હતો આજરોજ સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા સમાજના તેમજ સમાજના શ્રેષ્ઠીઓના સન્માન સમારોહનો પ્રોગ્રામ રાખ્યો એમાં જોવે છે કે કોઈ પણ સમાજ હોય શિક્ષણ થકી આગળ આવતો હોય ત્યારે આ નાનો સમાજ થતાં પણ અનેક વિલ્લાઓ ડોક્ટરો થયા છે આઈટી થયા છે અને જોવે છે કે ખૂબ સારી કામગીરી પણ નાના સમાજ તરીકે ગરબા હરીફાઈ હોય ક્રિકેટ ટુર્નામેન્ટ હોય આ સમાજના લોકોને એકત્ર કરીને સંસ્કાર શીખવાનું કામ અમારા પ્રમુખ શ્રી મહેશભાઈ અને એમની આખી ટીમ લોકો ત્યારે હું મહેશભાઈ ને ટીમને હું ખૂબ અભિનંદન પાઠવું છું સમાજ ખૂબ આગળ વધે ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ આજના અમારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના કાર્યક્રમમાં વધારે આપણા લોકલાડીના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ એમનું ખૂબ સ્વાગત કરું છું બીજું અમારો આ સમાજનો કાર્યક્રમ અમે ઘણા વર્ષોથી કરીએ છીએ અને એમાં શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓમાં જે જાગૃતતા આવે છે એ ખૂબ સારી છે એમ કહું તો ખોટું નથી કે સો ટકા સાક્ષરતા છે અમારા છોકરા છોકરીઓ બધા જ ભણે છે અને સમાજમાં બી અમારા દીકરા દીકરીઓ ભણવામાં પણ ઘણા આગળ છે બિઝનેસમાં પણ આગળ છે અને ગવર્મેન્ટ જોબ હોય કે વિવિધ ક્ષેત્રોમાં ગમત હોય દરેકમાં નામના મેળવીને સમાજનું ગૌરવ વધાર્યું છે એ બદલ હું સમાજના પ્રમુખ તરીકે ખૂબ ગૌરવ અનુભવ છું ધન્યવાદ